હા, મારું નામ પ્રશાંત મનાણી છે. હું અહીંયા Assistant Professor, Bachelor of Interior ડિઝાઇનમાં હું પ્રોફેસર તરીકે છું અને અમે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં આ 4 year degree course self finance program તરીકે ઇન્ટિરિયર ડિઝાઇન ડિપાર્ટમેન્ટ વર્કિંગ છે 2006થી. અને હાલ અમે એક રેકોમ્પિયો કરીને જગ્યા છે હિમાચલ પ્રદેશમાં, કિનોર ડિસ્ટ્રિક્ટમાં, ત્યાં અમે લોકો વિઝિટ કરીને આવેલા હતા, જેના ભાગરૂપે ત્યાં છોકરાઓ 6 દિવસ રહી અને ત્યાંના કલ્ચર, ત્યાંની રહેણી કહેણી, ત્યાંનું ઓક્યુપેશન અને ત્યાંના વિવિધ ખેત આધારિત જે કોઈ બી ઉપજો છે, જે કઈ રીતે થાય છે, ત્યાંનું રહેવાનું, આ તે બધી વસ્તુ કઈ રીતે એ લોકો રાખી રહ્યા છે અને એની સાથે એમના જે કોઈ બી એનિમલ્સને બી એ લોકો કઈ રીતે પ્રોટેક્શન આપે છે, એ વસ્તુને અમે લોકોએ ત્યાં અનુભવ કર્યો. અને જે અનુભવ અમે હાલ 15, 16 અને 17 જે અમારું એક્ઝિબિશન થઈ રહ્યું છે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે નર્મદ ભવનમાં, અમે એ પ્લાન કરી રહ્યા છીએ. અને ત્યાં અમે એ આખી ઝાંખીને અમે લોકોએ અહીંયા પ્રદર્શનના ભાગરૂપે અમે એ જ વસ્તુના ટેકનિકને યુઝ કરીને અહીંયા છોકરાઓએ મોડલ્સ બનાવ્યા છે, મેઝર ડ્રોઈંગના ભાગરૂપે જે કોઈ બી ડ્રોઈંગ્સ પ્રદર્શન કર્યા છે અને એની સાથે રિયલ સ્કેચ પણ અમે અહીંયા એક્ઝિબિટ કર્યા છે, જે છોકરાઓએ ત્યાં બેસીને, જે -6 10 ડિગ્રીનું ટેમ્પરેચર ધરાવતા પ્રદેશમાં ત્યાં છોકરાઓએ બેસીને બનાવેલા હતા, જેના ભાગરૂપે એ વસ્તુ અહીંયા આવીને બી અમે બધાના વચ્ચે પ્રદર્શિત કરીએ છીએ. તો હું સુરતના જે કોઈ બી મહાનુભાવો, જે કોઈ બી આખી કોમ્યુનિટીને હું personally as a interior designer professor તરીકે હું ઇન્વાઇટ કરું છું કે તમે જરૂર આવો અને અમારા ઇન્ટિરિયર ડિઝાઇન ડિપાર્ટમેન્ટના છોકરાઓને પ્રોત્સાહિત કરો, એવી મારી નમ્ર નમ્ર વિનંતી છે.
આ પ્રદર્શનમાં દેખાડવાનું કારણ શું અને તેનાથી લોકોને શું ફાયદો?
સી, આ જે અમે અનોખો પ્રયોગ કરી રહ્યા છીએ, જેને લઈને અમે ઓલવેઝ ટ્રાય કરીએ છીએ કે છોકરાઓને અલગ અલગ પ્રદેશમાં ત્યાંની રહેણી કહેણી, ત્યાંના જે વસવસાટ અને એની સાથે ઇન્ટિરિયર, એટલે કે ઘણી બધી વસ્તુઓ ઇન્ટિરિયર સાથે કઈ રીતે લિંક થાય છે, એને લઈને અમે લોકો આવા નવા અનુભવ કરતા હોય. આગળ અમે પોંડિચેરી, કલિમ્પોંગ અને રાજસ્થાન ઉદવાડા એવા અલગ અલગ રિજનને બી અમે લોકો ફરીને આવેલા છે, જેનું બી અમે ડોક્યુમેન્ટેશન કર્યું છે અને આ વખતે આ પ્રયોગને અમે લોકોએ સાર્થક કર્યો છે.
મારું નામ મેહુલ ઉમેદભાઈ પટેલ છે અને હું અહીં ઇન્ટિરિયર ડિઝાઇન ડિપાર્ટમેન્ટના કોઓર્ડિનેટર તરીકે જવાબદારી નિભાવું છું. છેલ્લા અમે 17 વર્ષથી આ પ્રયોગમાં મંડેલા છે અને હાલમાં જ આ ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020 અંતર્ગત જે રચના થઈ છે, એના ભાગરૂપે વિદ્યાર્થીઓને ટ્રેનિંગ પ્રોગ્રામ માટે આપણે આઉટડોર લઈ જવાના હોય છે. એના ભાગરૂપે આ 2 ક્રેડિટનો સબ્જેક્ટ અમે વિદ્યાર્થીઓને શીખવા માટે હિમાચલ પ્રદેશમાં ગોઠવવામાં આવ્યો હતો.
કઈ કઈ વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો છે?
લોકોને આનાથી શું શીખવા મળશે?
જી, આ જે પ્રયોગ એના માટે શીખવા કે વિદ્યાર્થીઓ ન્યૂ એજ્યુકેશન પોલિસી પ્રમાણે પહેલાં તો સંસ્કૃતિને જાણી શકે. આપણા ભારતીય સંસ્કૃતિમાં જે પાછલા વર્ષોમાં કઈ રીતે લોકો રહેતા હતા, કેવી રીતે લોકો પોતાનું સર્વાઈવ કરતા હતા, નાનીથી નાની એમિનન્ટ ફેસિલિટીમાં સારી રીતે કેવી રીતે રહી શકે, એના ભાગરૂપે આ 400 વર્ષ જૂના ઘરના ડોક્યુમેન્ટ કરવામાં આવ્યા છે. સાથે એ ડોક્યુમેન્ટ સાથે આજના ટાઈમના લોકો એમાં કેવી રીતે રહી શકે, નવા કન્સ્ટ્રક્શન વેલ્યુ શું એડ ઓન થઈ શકે, એના અભ્યાસ રૂપે એમને આ પાઠ શીખવામાં આવ્યો છે. આવનારા વર્ષમાં આ વસ્તુને અમે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાને સબમિટ કરીશું, સાથે હિમાચલ પ્રદેશની ગવર્મેન્ટને સબમિટ કરીશું અને સાથે એસએમસીના સહયોગથી અમે આને સર્ક્યુલેટ એક્ઝિબિશન, ટ્રાવેલ એક્ઝિબિશનનો પણ પ્લાનિંગ કર્યો છે.
આ જે મોડલ્સ બનાવ્યા છે અને જે પેઇન્ટિંગ્સો બનાવી છે, એ કોઈ તૈયાર કરી છે?
આ જે મોડેલ બનાવ્યો છે, વિદ્યાર્થીઓ જ બનાવ્યો છે. છેલ્લા 1.5 મહિનાના અથાગ મહેનતથી બનાવ્યો છે અને આ જે મેજર ડ્રોઈંગ કર્યા છે એ તાના મેજર ડ્રોઈંગ કરીને ઓટોકેડના સોફ્ટવેરના આધાર પર આ બધા ડ્રોઈંગો રેડી કર્યા છે. અને આ બહુ જ ખૂબ અઢળક સંપત્તિ આપણી પોતાની ઇન્સ્ટિટ્યૂટની કહેવાય, વીર નર્મદ સાહેબ સૌભાગ્ય પણ કહેવાય અને સાથે અમારું પણ સૌભાગ્ય કહેવાય કે આટલી અથાગ મહેનતથી આટલું સારું કામ આપણું આપી શક્યા. એટલે સુરતની જનતાને ભાવભર્યું આમંત્રણ છે કે આ 3 દિવસના એક્ઝિબિશનને અચૂકથી મુલાકાત કરવા અહીં ડિપાર્ટમેન્ટ ખાતે આવે.